સ્વ. પ્રવીણભાઈ લલ્લુભાઈ જોટંગિયા, એમનો સ્વર્ગવાસ થયો. આજે એમની પ્રથમ માસિક પુણ્યતિથિ છે. મને ગૌરવભાઈ જોટંગિયાનો ફોન આવ્યો તો મને કે, વિપુલભાઈ, મારે ચકલીના માળા આપવા છે, ગરીબ લોકોને ધાબળા આપવા છે, બીલીપત્રના વૃક્ષો આપવા છે. તો ખૂબ સારું અને આ એક સારો મેસેજ છે કે લોકો બીજા ખર્ચા કરે છે તો આવું પણ કરો. આજરોજ આમંત્રણને માન આપીને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી આજે છે, અહીંના પીઆઈસી ચાવડા સાહેબ પણ હાજર છે. તો જોટંગિયા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો સારો વિચાર આવ્યો. તો આજે શ્રી પ્રવીણભાઈ લલ્લુભાઈ જોટંગિયાના માનમાં આપણે 2 મિનિટનું પહેલા મૌન પાળીશું, ત્યારબાદ વ્યવસ્થિત રીતે બધું વિતરણ કરીશું. તો બધાને વિનંતી છે, 2 મિનિટ આપણે મૌન પાળીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
પરમધામવાસી શ્રી પ્રવીણભાઈ લલ્લુભાઈ જોટંગિયાની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ રાજુલા નેચર ક્લબ અને જોટંગિયા પરિવાર દ્વારા નિઃશુલ્ક ચકલીઓના માળા તેમજ બીલી પત્રના વૃક્ષોના રોપા તેમજ ગરીબ લોકોને ધાબળા વિતરણ પણ આજરોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજુલાના જાંબાઝ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી તેમજ રાજુલા પીઆઈ શ્રી ચાવડા સાહેબ પણ હાજર રહ્યા હતા. તેમજ ચેમ્બર ઓફ કોમર્સના શ્રી બકુલભાઈ વોરા, સાગરભાઈ સરવૈયા તેમજ ગૌરવભાઈ જોટંગિયાનું પરિવાર પણ આજરોજ હાજર રહ્યું હતું અને આ લેવા માટે લોકોએ પડાપડી કરી હતી અને બધાને નિઃશુલ્ક ધાબળા વિતરણ, ચકલીઓના માળા તેમજ બીલીના રોપાઓ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ તકે રાજુલા નેચર ક્લબ શ્રી ગૌરવભાઈ જોટંગિયા તેમજ મહેશભાઈ જોટંગિયા અને જોટંગિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે કે આવું સારું કાર્ય આજે રાજુલાની અંદર કર્યું છે. અને એક મેસેજ પણ જાય છે કે કોઈના ઘરે આવો પ્રસંગ હોય તો બીજા ખર્ચા કરવા કરતાં આવું તમે કરો, પર્યાવરણનું કામ છે, ગરીબોનું કામ છે, તો ખરેખર આત્માને શાંતિ મળશે. બસ એ જ અભ્યર્થના અને જોટંગિયા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
પૂજ્ય પરમધામવાસી પ્રવીણભાઈ લલ્લુભાઈ જોટંગિયા, જે અમારા પિતાશ્રી છે, તેમના આજે માસિક પુણ્યતિથિ નિમિત્તે અમે અમારા પરિવાર દ્વારા ચકલીના માળા, બીલી વૃક્ષ તેમજ ધાબળાનું વિતરણ કરવાનું આયોજન કરેલું. તે માટે પોલીસનો સાથ સહકાર પણ ઘણો રહ્યો. હીરાભાઈ પણ ઘણી ખાસી હાજરી આપી, તેમજ નેચર ક્લબના પ્રમુખ આપણે ભાઈ લહેરીભાઈએ પણ ઘણી સરસ હાજરી આપી. અમારા અમીરભાઈ, ભરતભાઈ, વિક્રમભાઈ તથા નારીગરાભાઈ, અશોકભાઈ બધાએ ખૂબ જ સારો સમય આપી અને સાથ આપ્યો અને કેસરીનંદનના મહંત શ્રી બાપુએ પણ સરસ સાથ આપ્યો અને હાજરી આપી અને બધાના હાથેથી અમે આ વિતરણ કરેલું છે. આજના દિવસે અમે અમારાથી થતું જે કાંઈ પપ્પાના માસિક પુણ્યતિથિ નિમિત્તે કાર્ય કરેલી છે, એમના આત્માને શાંતિને સદગતિ મળે તેવી પ્રાર્થના સહ અમે બધું આયોજન કરેલું છે.